કાશ્મીરના પહેલગામમાં મંગળવારે થયેલા આતંકવાદી હુમલામાં મૂળ સુરતના પણ મુંબઈમાં રહેતા કળથિયા પરિવારના ચાર સભ્યો પૈકી મોભી એવા ચુમ્માળીસ વર્ષીય શૈલેષ કળથિયાને ગોળી વાગતા મોત નીપજ્યું હતું, જ્યારે તેમની પત્ની અને પુત્રી પુત્રનો બચાવ થયો હતો. મળતી માહિતી મુજબ મૂળ સુરતના વરાછાના ચીકુવાડી વિસ્તારની હરિકુંજ સોસાયટીના વતની અને મુંબઈમાં જ રહેતા અને મુંબઈની એસબીઆઈ બેંકમાં નોકરી કરતા ચુમ્માળીસ વર્ષીય શૈલેષભાઈ હિંમત કળથિયા તેમની પત્ની શીતલ કળથિયા, પુત્રી નીતિ અને પુત્ર નક્ષ સાથે મુંબઈથી કાશ્મીર ફરવા માટે ગયા હતા. દરમિયાન શ્રીનગરથી પહેલગામ ફરવા ગયા હતા અને વિવિધ જગ્યાએ ફરીને મંગળવારે તેઓ ત્યાંના મિની સ્વિટ્ઝરલેન્ડ ગણાતા સરનવેલીમાં પહેલગામથી ઘોડા પર બેસીને કુદરતના સૌંદર્યને નિહાળતા હતા. સુરતમાં આ સમાચાર વાયુ વેગે પસરતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ચાર બહેનોના એકના એક ભાઈએ જીવ ગુમાવતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ટાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એ એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે.
હમ
અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ.
હમ
અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
હમ હમ શું ઘટના બની છે, શું જાણમાં છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનાવ્યું, દુઃખદ ઘટના બની છે.
હમ અમને એમના પરિવારનું અહીં કોઈ રહે છે કે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે.
હમ
અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂપણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
હમ હમ.